નમસ્કાર, Voice of Mahisagar News channel પર આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું આગળના સમાચાર. ચૈત્ર સુદ નવમી એટલે રામનવમીનો પવિત્ર પર્વ. આ રામોત્સવની ધામધૂમથી લુણાવાડામાં રામનવમી નિમિત્તે ભવ્ય શોભાયાત્રા નીકળી. લુણાવાડાના રામજી મંદિરથી નીકળી હતી. લુણાવાડામાં શોભાયાત્રામાં ભારે સંખ્યામાં નગરજનો જોડાયા. તેમજ નગરજનોએ છાશ, પાણી, બટાકા પૌવા અને વિવિધ પ્રકારની પ્રસાદી શોભાયાત્રામાં વિતરણ કરવામાં આવી. રામનવમી નિમિત્તે લુણાવાડા રંગાયું ભગવા રંગે. બાળકો, યુવાનો, મહિલાઓ સહિત નગરજનો માંગ અનેરો ઉત્સાહ. રામજી મંદિરમાં વહેલી સવારથી હનુમાન ચાલીસા અને પાઠ કરી લોકો રંગાયા રામભક્તિમાં. બહેનો ડીજેના તાલે રાસ ગરબા રમી અનેરો આનંદ માણ્યો. તેમજ નગરજનોએ શોભાયાત્રાને પુષ્પ વર્ષા કરી સ્વાગત કર્યું. કેટલાક યુવાનો તલવારબાજી તેમજ લાઠી ફેરવી આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. લુણાવાડા વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળના કાર્યકરો પણ મોટી સંખ્યામાં જોડાયા હતા. બાળકો દ્વારા હનુમાનજી અને રામાયણના જુદા જુદા પાત્રોની વેશભૂષા આકર્ષણનું કેન્દ્ર બની હતી. લુણાવાડા રસ્તાઓ પર શોભાયાત્રા નીકળતા ભારે સંખ્યામાં નગરજનો શોભાયાત્રામાં જોડાયા. રામનવમીના દિવસે લુણાવાડા નગર બન્યું રામમય. રિપોર્ટ હસમુખભાઈ સાથે Voice of Mahisagar News, Lunawada.
Shriram. અયોધ્યાની અંદર આજે 500 વર્ષ પહેલાં રામજી એક ઝૂંપડીની અંદર બિરાજમાન હતા. એ સપનું સાકાર કરી આપણે રામ મંદિર બનાવી રામલલ્લાને સ્થાપિત કર્યા. એ નિમિત્તે મહીસાગર જિલ્લાની અંદર લુણાવાડા તાલુકાની અંદર આપણે આજ રોજ રામલલ્લાની શોભાયાત્રા બહુ સારી રીતે પરિપૂર્ણ કરી છે. એ બદલ ખૂબ ખૂબ આભાર. મહીસાગર જિલ્લા સહમંત્રી ધર્મેન્દ્રભાઈ પંડ્યા. એ જો.